દોસ્તો, સામે છે પાવાગઢ બસ સ્ટેન્ડ ને આ છે પાવાગઢ નો કિલ્લો, પાવાગઢ ગામ તમે જોઈ શકો છો. તેને અડીને હંસરાજ, જ્યારે તમે પાવાગઢથી હાલોલ તરફ જશો એટલે તમને વચ્ચે આ હોટલ હંસરાજ એ તમને જોવા મળશે. તેની બાજુમાં તમે અંદર જશો એટલે તમને જે હું લોકેશન બતાવું છું એ તમને જોવા મળશે ગેબનસાની વાવ. આપણે સામેથી આવ્યા, સામેથી તમે થોડા આગળ આવશો એટલે તમને અહીં બાલકનાથ આશ્રમ જોવા મળશે. તેની એક્ઝેક્ટ બાજુમાં જ આ જે વાવ છે તે સામે એક ગાડી પડી છે, ત્યાંથી તમે થોડા અંદર જશો એટલે તમને ગેબનસાની જે વાવ છે તે જોવા મળશે. અને આ તરફ છે ખૂણિયા મહાદેવ તરફ જવા માટે. તો દોસ્તો, અહીંથી જ્યારે તમે ખૂણિયા મહાદેવ તરફ જશો એટલે તમને અહીં એક નવી લોકેશન પણ આવેલી છે, એ છે ગેબનસાની વાવ. તો દોસ્તો, જ્યારે તમે ખૂણેશ્વર મહાદેવ તરફ જશો એટલે ચોક્કસ અહીં ગેબનસાની જે વાવ છે તે જોવાનું ભૂલતા નહીં. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. જે આ લોકેશન હું તમને બતાવવા જઈ રહ્યો છું એ છે ગેબનસાની વાવ. તો દોસ્તો, તે પહેલાં હું તમને થોડી માહિતી આપી દઉં. જે આ જે વાવ છે તે અહીં બોર્ડ પર મારવામાં આવી છે. તો દોસ્તો, આ છે ગેબનસાની વાવ ચાંપાનેર. તો અજાણ્યા અવશેષો તમે જોઈ શકો છો. એક પ્રચલિત વાયકો 16મી સદીની આસપાસ ગેબનસાના ફકીરે આ જે વાવ છે બંધાવેલી છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો. આ તમે વિડીયો રોકીને પણ વાંચી શકો છો પૂરી માહિતી. અને દોસ્તો, આ બાજુ છે તે વાવ આવેલી છે. દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે એ વાવ જોવા જઈએ છીએ. તો વિડીયોને પૂરો દેખજો. અને દોસ્તો, જો તમારે આવા જેવા નવા વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવા ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી તમને લોકેશન જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો અંદર ઘાસ પણ ઉગી નીકળ્યું છે જે ગેબનસાની વાવ છે તે. તો દોસ્તો, ઉપરથી કંઈક આ રીતની જોવા મળે છે ગેબનસાની વાવ છે તે તમે જોઈ શકો છો. દોસ્તો, હવે હું તમને નીચેથી બતાવીશ. નીચે તો ફૂલ પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ ઘાસ પણ ઉગી નીકળ્યું છે, તો છતાં હું અંદર જઈ રહ્યો છું. તો દોસ્તો, આ છે ગેબનસાની વાવ. આ દોસ્તો જે વાવ છે તે અમે પહેલાં આપણી બીજી એક ચેનલ છે એની પર આ વિડીયો અપલોડ કરી. અત્યારે ચોમાસું ચાલુ છે એટલા માટે આ જે આ વાવ છે તે ફૂલ ભરાઈ ગઈ છે. બાકી 3થી 4માં જે નીચે અંદર બનાવવામાં આવી છે. તો દોસ્તો, હાલમાં પાણી ભરાઈ ગયું છે એટલે તમને હું બહાર આટલી જ બતાવીશ, કેમ કે જ્યારે આપણે ઉનાળામાં આવશું પાણી સુકાઈ જશે ત્યારે હું ફરી તમારા માટે વિડીયો લઈને આવીશ. તો દોસ્તો, આ છે એક પથ્થરોથી બનાવવામાં આવી છે વાવ છે તે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, હવે ઉપરથી જોઈએ, ઉપરથી કઈ રીતની જોવા મળે છે ને આ બહુ ઘાસ ઉગી નીકળી છે, સાફસૂફ નહીં એટલે આપણે અંદર જવું નહીં, કેમ કે કોઈ જાનવર પણ હોઈ શકે છે એટલા માટે. તો દોસ્તો, ઉપરથી કંઈક આ રીતની પથ્થરો પણ તમે જોઈ શકો છો. જે વાવ છે તે રાજા રજવાડા સમયની કઈ રીતની બનાવવામાં આવી છે એ પણ તમે જોઈ શકો છો.
ઉપરથી હું તમને બતાવીશ. ને આ છે ઉપરનો નજારો, ઉપરથી નીચેથી કઈ રીતની જોવા મળે છે એ પણ હું તમને બતાવીશ. તો દોસ્તો, તમે પથ્થરો પણ જોઈ શકો છો, એકબીજા ઉપર અડીને મૂકેલા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો પાણી કેટલું ભરાઈ ગયું છે એ પણ તમે જોઈ શકો છો. કે આ રીતની જે ગેબનશાની જે વાવ છે તે જોવા મળે છે અને આગળ છે તે પણ ફૂલ ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ છે ગેબનશાની વાવ પાવાગઢ, જે હંસરાજ હોટલ છે તેની બાજુમાં જે આ રસ્તો છે તે આવે છે. તો જો તમે પાવાગઢ આવો તો ચોક્કસ આવી પાવાગઢની નવી નવી લોકેશનો જોવાનું ભૂલતા નહીં. બાકી સામે છે મોટો કોટ. જ્યારે તમે ચાલતા ચડશો એટલે તમને વિશાળ એક કોટ જોવા મળશે. એની બાજુમાં તો આમ બસ સ્ટેન્ડ ત્યાં હાલોલ તરફ જે રોડ જાય છે એ તરફ આવવાનું રહેશે અને આગળ તમને હંસરાજ હોટલ છે તે જોવા મળશે. ત્યાંથી તમે અંદર આવશો એટલે તમને ને જે ગેબનશાની જે વાવ છે તે તમને જોવા મળશે. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળશે. ફરી મળશું નવા વિડીયો સાથે.